મારી નો છે આયો જન વળજો નદીમાં તે આયો મારો બતાવો લ્યા.
શું થયું? હા,
હું ચિત્તમપુરો તે પેલા દાડા હું લઈને આતો આતો આયો.
ચમ લે લે, મારી નાખશે હતો. પણ એ વાત કહું, સમજો, સાંભળો.
ઉભા રે, મારી વાતો પર ઉભા રે. તા હું જોવા ખાલી એમ કે હું તો બધું હાલે મને આપેલું હાલ હાલ દે ભજ્જો ભજ્જો બધું હાલે
ભજીયો ખાવો હોય.
આ તો મારી નાખશે આપણને.
ભાઈ. લાલા તમે નતા કેતા ભુવા ભુવા તો કેવું.
પકડો ન તો મારશે આપણને.
મારી વાતો પર સોન થા થોડી વાર.
હમ
તમે તે દાડા શું કરીને ગયા હો?
અમે લાયા હતા, પણ એક ભૂવો બીજો હ, એ વિદેશમાંથી આવ્યો હતો, જો તો કોંગ્રેસ વિદ્યા
આ ખાંચેરી નો ખા યાર. પણ મન તો
તો એને ઓના ખંચેર છે પછી એટલા કહું. જો મારા મંદા હતો.
તમે મારી વાતો પડો ફોન કરો એને હાલ.
આ કરું ફોન, બોલો.
પેલા કાળું કરો પેલા.
કોણ લે
હા ખા ખા ભાઈ.
હેલો કાલુભા, આપડે આપડે ભૂવો હતો આખા વિદેશ જતો, આપડે આપણો મુન્નોભાઈ, એને ઘેર આયા?
હા બોલો. વો વો
આ જોજો
હાડો, હું ઘરમાં ઓટો મારીને આવું પછી હું તમને ફોન કરું, પણ તમારે આવવું પડશે.
તો ઘેર આવ્યા તો એને લઈને આવજો હાથે હાથે. અરે હું આવું હેડો. એ હા,
અલ્યા
પેલા સોમલો પેલા સોમલો લાલે એક તો લોહી પી ગયા. એ કેટલા ભૂવા લાવવાના વળી વળી એના વળી છોકરાને એવું શું વલચ્યું એ જ ખબર નહીં પડતી. મારા બેટો જપતો જ નહીં આખો દાડો. હવે જવું પડશે હવે ભૂવા ભૂવાનો કોલ કરું. પેલા હા પેલા ભૂવા નવા એને લેતા પડશે હવે મને લાગે.
મારશે.
ઓ કાકા પકડ પકડ
કાલુભા જુઓ શું
એ
કાળું જો
થયું, જુઓ,
આ છોકરો ચમ નાટક કરે આટલા બધા?
મારશે.
એટલે મને જોવા એટલે તો વધારે ફાળે ચડે, પણ મને જોવા એટલે વધારે ફાળે ચડે.
પકડ કા પકડ કાળું
લે
પકડ.
આ મને જોવા એટલો રીચ
પેલા સાપરામ લઈ લો.
તો લઈને હેડે.
તને લઈ આ આ પકડ પકડ લે લાલે પકડ લે. એટલે મારો બેટો એ એટલે મને તો મારે લે. એ લાલે પકડ પકડ.
પકડ પકડ.
ના લાલે મને ચોક કુવામાં નખવો પડશે મને લાગે હવે.
ઓ ના પકડી હારે કાળું ફોન કર પેલા ભુવન.
ઓકે ના ફોન કરજો.
જલ્દી ફોન કર.
પકડ
હલો, આ બુવા ચો હતા ઘેરો? આ હું એક જણ લઈને આવું એકણ. એટલે અઠવાડિયાથી તોફાન કરાવવાનું વળગ્યું તે ખબર જ નહીં પડતી. બે ભુવા આવીને જ્યાં પણ કોઈ દાંત ના માર્યો. હવે તમાકન લઈને આવી હું. હાડો આવું હેડો હાલ. આપણે લઈ ઘેર બોલાવે બરોબર. સોનો પડ્યો ના વજન વધી ગયો આનો એવું લાગે હવે.
પકડ લે. તા એ
હા, મારશે આપણે ને તો.
પણ એ મારામાં શું જુઓ પણ આ તો
આ કાળું હેરાન કર્યો તો તે દાડો.
જલ્દી.
હમ
આ
શાંતિ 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 રાખ, શાંતિ.
શાંતિ શાંતિ. હા ખા.
તારું તારું સારું કરાવે બેટા.
તો જો નહીં,
હા ખા તું.
તો જો નહીં.
તંબુરા તે દાડા કરાયું, હું કરાય
એટલે પણ ભુવા નાઈ જાય તો હું કરું હો?
હા બાબા ખાવા,
હા
પણ સર આ ભૂવો હારો.
બાબા ખાવા,
વાગી પકડ વાગી પકડ
ના ના, પકડ પકડ.
બાબા ખાવા.
એ સોમય વજન ચમ વધી રહ્યો મને મન લાગે.
પકડ લે, એ પરસાદી નહીં લે, નહીં લે, પકડ
એટલે પછાડી નહીં લે.
આ તો એવું લેડો જેવું લાગે,
એ લેડા જેવું જ ના કર ના.
આ તો લેડો જેવું લાગે.
નિરંજન અલખ નિરંજન અલખ નિરંજન અલખ નિરંજન અલખ નિરંજન અલખ નિરંજન.
એ તો લઈને આવી લે.
અલ્યા આવો લે સોમભાઈ, શું થયું મને?
ગાડીવાળા બાબા કી જય હો.
જય હો જાડવાલે બાબા કી.
જય હો. આખો બેડો ના આખો લે.
મને બેહો,
બોલાવો આટલા લાવો.
લે બેસ, તમને નહીં આવું.
સારું બે એવું બધું.
મને બેહો, મને બેહો.
જાઓ.
એ વિકેશભાઈ બૂટ કાઢી દેજો બૂટ.
કુસિંડી વાળે બાબાની કાય હો?
આ તો બોકરીયા જેવી દાદી હોય, બોકરીયા જેવી.
હા, એ બકરીઓ નહીં.
લ્યો લ્યો.
આમ બોકરીયા જેવા લાગે.
ચૂપ રે ચૂપ રે, એનો આગળ ના બોલે આપણે.
એ બંધ થઈ જા, ચૂપ થઈ જા.
બંધ થઈ જા હવે.
આ દાદી બાદી
ના ચૂપ રે કર, એવું ના કરાય આપણે.
તોય એમાં
યા પાછો ભાઈ પાછો.
પાછો બેહાડો ને, પાછો બેસાડો થોડો.
હા ગુરુજી, મારે મારી હા ખા ખા યાર,
આ મારા લાવો.
બોલો.
એક મહિનાથી લોહી પી ગયો.
અમે બે ભુવા લાયા પણ બે ભુવા નવાડ્યા રે હો.
તાણે
ઓય ને આવે બુઆ
ચૂપ રે
હાથી બતા તો લપચ્ચા પણ ઓને કર્યું કે ભજીયો ખવડાવું.
ભજીયો ખાવાનો. આ દાદી મારી લઈ ગયો. આ દાદી
બેહાડો ના.
ઉભો રે,
ચૂપ.
પાવળે કોઈ કી વાભળ
ઉભો રે, ચમ આટલો ઊંચો થઈ?
તાણે થોડો શાંત છે, તાકાત છે ભાઈ.
જન વળજો જન
હા
ઓવા ઓવા
જન વળજો.
સાચી વાત.
તો ક્ષેત્રમાં ગયો તો એકલો
નવસારીમાં લઈને ગયા તા અમારા ખેતરમાં. હા હા યાર, એ રિમોટ કંટ્રોલ હે ને, એટલે ઈ પોકે ને એટલે હું હું થાય.
પકડી આવ્યો એને.
કેરી વાળો જન આવ્યો થાવ ને,
સાચી વાત.
મારે મારી છોકરા આવી ગયો.
આવ્યો છે ને કેરી વાળો,
ઓવા
સાચું સાચું બુવાજી.
મટાડી દઉં. મારા પારા આયેલું કોઈ દુખી માણસ જાતું નહીં પાછું.
હા બુવાજી.
ના હોય
આજ ઓને સારું થઈ જા.
એવું હોય. આવવાનો હોય આમ ચેક કરતા હતા તે ડોક્ટરો
એ તો બધું આવે ભુવા પડીમાં, ડોક્ટર ને બધું આવે,
ના હોય.
વિદ્યા વિધિ
આ ફોન લાવો, ફોન.
અલ્યા ભાઈ નહીં હાલવાનો યાર.
પેલા ફોન કરવા દો, ફોન.
શું કરવા ફોન?
ના ના પેલા વલ્લા વાળા એમ ભજીયો મારી
કુના ત્યાં શું કરવાનું?
વિદ્યા માગા હતો
ના ભજીયો ભજીયો કરી લે
બધું મળશે. ભજીયો જલેબી બધું મળશે. શાંતિરાજ પાંચ મિનિટ.
આ ભજીયો બધા બકાનો ભજીયો ખાઓ.
બધું હાલશે તો
એ છોડી મેલો તે બધા
બુવાજી, મારે નહીં નાખે.
મારે નહીં.
ખાઈ કેરી નાખે યાર.
ની મારે
હમણાં હાલ ઉભું હમણાં હાલ આ ભુવાન હાલ
ના જતું જતું
બે જા, છોડ દો.
છે લ્યા.
હા
છોડી મેલો. બે જા,
રે
બે જા, બધું તને મળી જા.
મારા ના તો.
જતો રે અહીંથી જતો રે. અરે ભુવાજી તૂટી છે પણ
ભાઈ શું કરો?
હા મારશે
એ થોડી મિનિટ, થોડી મિનિટ
હું કરે લે.
બે જા, બે જા.
મારી નાખો.
ના ના
બેસાડી દો ને.
તમે પણ માતા ને હા કહું
નહીં લે
આ તો વાગડીઓ કરી હોય, વાગડીઓ તમ કરી હોય,
હા, તો ભુવાજી લે, આપણે એવું ના બોલાય,
આંકે બોકે ના કહેવાય ભાઈ.
આમાં આપનો અપમાન થાય.
અપમાન થાય.
તો હાલ તું જે છે નાહી જાય.
પલોટી વાળી દઈ.
તાણ ખંચેરી નો છી બાવળે પાવળે ને કેવા એ તો ખાલી
હા,
આવું હે,
કંકુ છે ચોલ્લા કરવાનું તો.
આ તો ખાવાનું લાગે.
હું શું કહું છું હવે,
ખાવા નહીં કોઈ.
અને હવે ચાઇના વાળી વિધિ કરવી પડશે આપણે.
ચાઇના વાળી કરો.
હવે ભુવાજી જે વિધિ આવે કરો તમે તાર.
મને આવડતી હે.
આવડતી હે ને
ઓવા
તું અમારે પેલા ચાઇના રહેતા ને એટલે આવડી.
ચાઇના રહેતો હું ચીકા મુન્ની ચુકુ આમાં ચુકુ મન નીકળું
હા,
મારી ચૂની તું લાવતી.
અંકે મારી ચિકન પકન ખીચે આવવાની
ઉજીકા મામા ચુકુ મો
કોકલી મોકલી ખોટ લગાડી
તને ખબર ના પડે લે.
ઉચુકા મામા ચુકુ બગા.
હાલ તને અબીબીમાં પાછી મેકલી દઉં, શાંતિ રાખ. અભી દી આઈને તું આ તો તને હાલ અબીબી મેકલી દઉં.
હા
આ તો તમે સાઉદી અરેબિયાનું તો બોલો હે યાર, ચુંગુ મુંગુ બોલો ને
તો ભુવાજી બહાર ના યાર, હોય નહીં રહેતા,
ભુવોજી બધો વેશ બદલી નાખી,
આ વિદેશ થાય
ના હોય.
વિદેશ ના આય.
જેવું ગ્રાહક આવે એવું થઈ જાય તો.
હા,
ઓ ધંધો પડ્યો કે ભુવા પણ મોડી હોય એને. કેટલી ભાષાઓ ધૂણો તમે ભુવા?
ચિંગ ચુંગી ચુઆ ચુઆ અંચુઆ અંચુઆ અંગા ચુઆ.
પગ દબાવ, પગ દબાવ.
અત્તર ભાષાઓ આવડી અમાર ભુવાને.
ના હોય.
કસમાં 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 કસમાં
એટલે કરશી બધું સારું,
આ બાશો બુકુ બોલ
તો બધું કરશી સારું. તમે બોલજો મને
પલોટી વાળી તો એને પલોટી વગી બે આરો એને
પલોટી વાળ પલોટી વાળ.
ભાઈ વગી બે લે
એ પાછળ તો ભુવાજી વિધિ કરી.
એ માતા આવી ગઈ લે હોય એમ તો.
પાવર.
મારી મારી છોકરા આ તો વરાત થઈ તા મને યાર આવી માતા ખંચેરી નો થાય.
ભુવાજી
થોડી મેલ થોડી મેલ છેટા જતા પટી ગયો, છેટા જતા ભાઈ બે ગયો. બોલ છોડ
હા મારી છોકરા
ભુવાજી જો હમત હોય
છોડ,
એ મારી
બસ શાંતિ થઈ જાય જેવો હવે.
શાંતિ થઈ જા હવે.
પણ મારી વાત તો સાંભળો, તમે વાઘેંડી એવી ઉગબો ને તો આમ વરાત થઈ જાય એવી
હા, આજે ઓને વરાદ જ કરવાની છે.
ના હોય.
કેટલા દાડોથી હેરાન કરે છે તમને?
એક મહિનાથી
બસ તાન
હવે આ જિંદગીમાં કોઈને નહીં વળગા રહ્યો, એની જોબલ જ રહે પાછો હવે.
એવું એવું જ
ના હોય.
આ હોય ખાવાનું ઉકાઈ છે બાપડે.
જોવા મારે.
ભજ્જોનો કોને હનો આલ્યો તો લેવાના?
અરે
એ અવાજ આલ્યો તો, એ અવાજ આલ્યો તો ભજ્જોનો.
એટલે ભુવાજી
લે કાળો લાઈ લાઈને આલી જાય પછી.
હા,
તો ભાઈ તો એને ખાવો તો એટલા હાલે તો.
આજે વળગ્યો તો સાચું કે
ઓવો ઓવો
હાચું
ખોટું?
સાચી વાત.
હાચું
ઓવો ઓવો
કમ્પ્લીટ થઈ જા, થઈ જા કમ્પ્લીટ.
થઈ જા.
હવે ભજ્જો લાઈનમાં ચાલજો વળી.
એ હારો હવે નહીં હાલે.
કાળું ભાઈ વાતો પડતી.
હા,
આ ભુવા કે કોણ હલે તું શું પકડાયું હે?
એટલે મુન્નો ભુવો છે, નામ ખબર હે?
વાઘેંડી ભમાય તાર ખંચેરી નો ખા
હું કહું માતા લબાનું.
એટલે એ અમાર ભુવાને આવી વાત કરો લે તમે.
માતા તો આવતી નહીં તાને.
અપમાન છે મારું, અપમાન.
એક તો તમારું વગર કરવા આવ્યા તમે.
ના ના ભુવાજી માફ કરજો, પણ માતા તો લાવો.
શ્રાપ આલ્યો તો બધે બધા ઉડી જાવ
એ
ના ના
છે.
ના ના ના,
ના ભાઈ, તમારે ડોકલીમાં રાખો ને.
માતા લાભી છે ને
ઓહો એ મારી મારી છોકરા તો
હોવો હોવો
માતા આવશે.
બધા
ચોપડી આવે ને તું.
ખંચેરી નો ખાઈ.
હા,
હે ચોથા ગેરમાં આવે હાલ તો.
હા
ના હોય.
બતાય દે હેડ, તારો જૂનો રૂતબો બતાય બધોન.
એ ના એ બુવાજી બીક લાગે મને.
બતાય, બતાય દે બધોન,
એ પકડો તમારા.
બતાય.
એ બુવાજી એમાં ના બંધ કરાવો,
એ મારી મારી
બંધ કરાવો બુવાજી. એ બુવાજી, એ બુવાજી પકડો ને.
તારું જો ને
ના મોં ચડી ગયો.
બોલો બંધ કરો,
બેસ બેસ.
આ મોબાઈલ મારો વર્ષો હોય થઈને નાખ્યું.
તમે મોબાઈલ ઘેર નહીં મિલીને આવતા હતા.
બોલો બંધ કરી દો હવે
ઓ બંધ કરવાની છે.
થોડી મિનિટ.
હું છોડી મેલા વધારે આવે.
સોન બેહી જા ભાઈ, પલોટી વાળજે.
આવો આવો મારી મુન્ના બની જોરાવર માડી, આવો આવો ને.
હેડ બા.
ઉપર ઉપર આવશે આવશે.
ઉપર
એ
હટ. તું એ કબરી બીની માતા આઈ લ્યા.
હા ભાઈ, હા ભાઈ, હબીબી
હા માં
વાળી ખમા વાળી ખમા
હબીબી.
તુમ કેટલા દાડાથી ઇધર જોવરાવા આવતી,
માં
હમ એક મહિનાથી ફરતી આડાવડા ટૂચાવતી પણ કોઈ મેળ ના પડતી માડી.
તમને બરાબર ના હેરાન કરતી.
ઓવા માડી
કેટલા બુઓ કન લઈ જાવતી હોય,
હાથના ઠેકાણા ફળે પણ કોઈ મેળ ના આવતી.
બરાબર ના હેરાન થતી પહાવાય આવતી.
પાવલિયા બે મિનિટ ઢગલું બંધ કરજે.
કાળું રે ને એ અમાર ફેવરતી આડાવડા પૈસા ખર્ચતી તો કોઈ મટતી ને ભજીયો માગતી.
પણ હું એવું બોલતી કે કાળું નહીં, એમાં થોડું ઘણું મળતી.
હું તૈડી આવી
ખમા ખમા
ખમા વાળી ખમા.
પણ કારણ કોઈ નહીં મળતું બુવાજી હો. આ તમે ખોટું બોલો.
હું ઢાઢ આવી લે, ઢાઢ શિયાળાની ઢાઢી વેલા પહોંચવા દે ઉઠો ઢાઢ વડો લે.
ખમા માં,
હા
સાચું સાચું.
કારણ તો આ ભેગું રહીને બધું કરાવ્યું સારું તારે. કોઈ લઈને આવ્યો હું.
હું એવું બોલતી કે પચાસ ટકા અમુક કાળું પૈસા મળતી, વગર જોતા તમને કાળું હેરાન નહીં કરતી.
હા ના હોય એવું હતી તો આને શું કરતી?
હા, હવે ઓને હું એના ઘેર મિલતી અને હું કહું એટલું તમે ઘેર જઈને કરતી,
હા
આવો માડી આવો.
મને હું કમ્પ્લેટ કરતી લે.
હા
પણ મારો વ્યવહાર કોણ હાલતી?
હા માલતી
હાલશે સોમભાઈ
વ્યવહાર હાલો ભાઈ, મારે મારનો વાયલો વ્યવહાર હાલો પેલો.
કેટલા પૈસા માંગતી?
પાવળિયા,
હા
હા,
ઓના આપણી ભાષામાં એનો વ્યવહાર સમજાઈ દે,
કેટલા ભાઈ થાય?
અમારો વ્યવહાર વીસ હજાર રૂપિયા હાલવાનો તમારે.
કારણ કે મારા ઓના ઉપર વિધિ કાઠી કરતી
વીસ હજાર માં જાય પૈસા તો લાયા નહીં લે કાઢું
શું કરશે તને?
તમે એવી લીધા કરાવો.
પૈસા નહીં લાયા.
તો તમારો મોબાઈલ હોય મેલતી અડોણો, પૈસા હાલતી મોબાઈલ લઈ જાતી.
સોમભાઈ એકલા, એ બુવાજી સોમભાઈ એકલાનો મોબાઈલ મુકતી ના અંદર એની.
હા
કેટલાનો મોબાઈલ હોતી?
મોબાઈલ હોતી આઠ હજાર રૂપિયાનું.
કોમ નહીં હોતી ના, પૂરે પૂરે વીસ
કેમ
યાર
હજાર હોતી.
એ કાઢું તારો મોબાઈલ બીજો મિલ ને
અમે એવું કહો મેલીએ ભાઈ. સોમભાઈ તમારો છોકરો
ભાઈ બે મોબાઈલ મેલો.
તો ભલા મેલતી ને અમે બે મેલતી.
તમારો બોલતી હા મેલતી
હવે દયા આવે, મને દયા આવે તમારા પર લાવ
મેલો
બોલ દે.
મેલતી.
ઓય મેલો.
હા, તે આ તો ભૂવો ખંચેરી નો છે આ મન તો.
ભૂવો ખંચેરતી, તમે ખંચેરવા આવતી તો ભૂવો ખંચેરતી.
મારી મારી છોકરી આવા ભૂવો પાડે અવાય ને.
પાવળિયા
સોમભાઈ,
એસા ના હોતી પણ
મોબાઈલ થકોણો કરતી ન કરો, વાવાઝોડે ઉડતી.
એ સોમભાઈ, નવો મોબાઈલ લઈ આલો ભરશો કાલ મારો જોશે, મારે જરૂર હતી મોબાઈલની.
હા,
મારે બધું છે.
પૈસા વાયદા કેટલા દિન કરતી?
ત્રણ દાડા મોબાઈલ લે જાતી ને પૈસા હાલતી.
અને આ ભાઈને તો જોયેલા તમે તોય લાયા હો.
એ મારા પાવળિયા હોતી બે.
હા, એ માતા આવતી
હા, બધું આવતી, માતા આવતી, ડોશી આવતી, બધું આવતી.
તો બે ઘડી વાર લાવો કન.
એના માટે મારા અલગ ભાષામાં એને વાત કરવી પડશે.
ના હોય
હે જોબુ, આવજે
જોબુ
તો શિયાળા જોબુ.
આવજે.
એ આ મા મા હે મા હે હે મા વાળું સારું કરજો.
આઈ આઈ આઈ.
એ ખમા ખમા.
બે ત્રણ શબ્દો તું બોલતી ભાળતી તો.
એટલે આ જન વળજો હોય લાવતી તમે
ઓહો
ઉવા ઉવા,
લાવતી.
અને ઓને બે વાગે વળ્યો ને.
હા
ઓહો ઓહો માં
હા હા
એટલે કાળું રોજ ભજીયા આલ્યા હતી,
હા, એટલે ઉવા પાવળિયા, હું ભજીયા ખવડાવે, પણ મારે જ હાલ પગમાં આવી ઊભું રહ્યું.
તારા ભજીયા દાંત વાળ્યો તારે.
આ ભજીયા જ દાંત વાળે, હું ખાવા ના જવા તો સારું હતું. મેં ના મારો મોબાઈલ એક તો ગીરવી રખાઈ દીધો હોય.
એટલે હજી તો ઘણું ગીરવી થાય પાછો જો આવું ને આવું રહેતો.
ના ના બુવાજી, હવે હું આ દફા પડ્યું જ નહીં. એ
એ બંધ હોતી, એક વખત બોલતી ને તો બંધ હોઈ જતી.
થોડું મેલો કેસ.
સરફ મારતી સરફ.
અભી બી બુઆ નાખો દાડો હેરાન ના કરતી.
એ
દાઢી ચૂંટી રહે
બે
બુવાજી,
તારી.
જાય બે જા
એ દાઢી ખેંચી મારી, એમ શું કર્યું મેં મેળે?
બરે
એ એ શું થયું રે?
કળું તારે મને રોજ ભજીયા પડશે,
એ બુવાજી, આવું આવો,
આ બુઆ કોઈ કરો કે
ભજીયા પડશે તારે.
એ
હાલો હાલો.
બે જાય.
એ બુવાજી, આ તો ભજીયો માગ માગ કરે મારા બાજુ.
તને ભજ્જો હાલતી, તું હોય બેસતી ને તને ભજ્જો ભજ્જો બધું હાલતી, બેહી જાવતી.
બુવાજી હાલી ભજીયો તો હવે
એક મોટો ગાડું ભરીને ભજીયા ખાતી.
હા હા, ટેમ્પો ભરીને ભજ્જો હાલતી, પણ હાલ ઘણી વાર શાંતિ રાખતી.
ટેમ્પો ભરી રાખા બધા કોઠા ફરશે તોય નહીં મળી.
હા
સો ગ્રામ ભજીયા ભાવ આપડ્યો બુઆ.
કેટલા માણસો?
ત્રણ જણા,
અમે તો ક્યાં રહીએ,
એ ચાર જણા.
હા ચાર જણા.
સો માણસોમાં મારી ઇજ્જત રાખતી. હવે ચાલુ નહીં હોતી હો, નકર બુવાજી બહુત કાઠે હોતી.
અમે તો ઓળખતોય નહીં.
બધું
એટલે ફોન ભૂલી ગયો બાપડો,
લાવો, મારી બહેણી લાવતી.
આ ગંગા જલ
ગંગાજળ વચમાં બોલતી નહીં.
અપમાન થાય એનું.
ભુવા મારતી હોટાવતી ખંચેરી નો ભુવો ભુવા ઢાઢ છે હોરા કે ઢાઢું પોણી.
ઉન્યા ઉન્યા ઉન્યા
એ ભુવાજી, પાણી મારા ઉપર આવી જતા હું
હા
કોઈથી છૂટતી ને હોય વળગતી.
કાળમાં કાળો હોય ને.
એ શું ભાઈ, એ બાપા,
એટલે વાંચી તો જો લે, ઓય ગયો.
હા,
હમ ઢાઢ ચડીએ બરોબર ની.
હવે દાઢું પડી વેડ્યું નખો દે.
ચડતી
ભૂવો બન્યો કે ફેરવી નો જો છોકરાને.
લે ભુવાજી, તમને ખબર મારા બચ્ચે પોણે મારા પર કાળ કાળ કર્યા કરી.
મત તો ઢાઢ ચડીએ જબરજસ્ત.
ઓતાજ
હવે હાલ પી લો.
અજબ બાળજી પલોટી વાત.
અદબ પર અદબ
કમ્પ્લીટ થઈ ગયું?
એ કોણ હોતી?
ઢાઢ ચડીએ.
એ કોણ હોતી?
એ મા બાપુ હોતી, એ લાલજીભાઈ હોતી, એ કાળુબા હોતી, એ પાવળિયા હોતી, વો બકરા દાઢી વાળા બાપજી હોતી,
એ કોણ હોતી? એ કોણ હોતી? એ કોણ હોતી? ઓય! સાચું બોલ, સાચું બોલ.
વાહ, ઓછી ને.
કોણ હોતી?
ભુવાજી ભુવાજી.
કમ્પ્લીટ હોતી?
હા, કમ્પ્લીટ હતી.
કમ્પ્લીટ હતી.
હોતી હતી.
ઓલો પિક્ચરમાં બતાવતું તું ને કે મંત્રી બંત્રી ચોટલી કોક બહેણીમાં પૂરતી ને જમીનમાં દાટતી.
એ બધી વીતી બાચી પાછા જ આવતી
હમ જાવતી ભજ્જો ખાવા.
તો હોય શું કામ આવતી? ઈકન નહીં મળતી?
એ કોઈ નતું, હુકા બાવળિયા હતા.
કોઈ ડોહાય બોહાય દુકાન નહીં કરતી ખેતર મેં?
કોઈ ના, આખા વાસ ઉપર ઊંટનો લેડો લેડો, એ બીજો કોઈ નહીં. તો
તો ઘણી વાર લેડોય ખાવતી, જન તો બધું ખાતી.
લેડો નહીં ભાવતી, એ તો કેવા ગંધ મારતી ઓમ.
આ તો આટલી બધી ખબર પડતી તો હોય ભજીયો ખાવા કેમ આવતી?
ઓ ઇધર હા કાળુબા ને ભજ્જે દેતી એક દો એક દો કરકે.
તો કાળું બે લાભડાવતી, બે ત્રણ લાભડાવતી.
कालूबा के ऊपर में चढ़ गया था।
हिंदी में बात करती, अभी भी के सामने हिंदी में बात करती.
हाँ
જન સા હિન્દીમાં જ વાત કરે કે તાણે તમારે તો હા
ના એ ટપડે સમજાવતી નહીં, વચ में नहीं બોલતી, મને નહીં ગમતી.
એ મને તો કે તમે યાર વચ્ચે તો
મારી મારી સંગે ના તો લે ભૂવા
बुआ जी मैं होती कि तू होती?
ના ના, તમે વચ્ચે તમે
તું હતી
तो लपके नहीं करनी होती,
તાને બોલતી.
બોલતી
હવે ભુવાજી બહેને પૂરો હોય
બની લાવતી,
એ તું ઢોળી માં જો કોક મંત્ર છે અંદર
પટી ગયો.
ઉભા કરતી.
તો બોલા
પાણી ખંચેરતી
સીધો થઈ જા ભાઈ.
બસા મુકીમાં
ચણા મસાલા, આલુ મટર, સેવ ટામેટા, પાલક પનીર, પનીર ટિક્કા, ચણા મિક્સ સબ્જી, આલુ મટર,
એ પાલક પકોડા બકોડા ટોમેટો ને બોમેટો મોય તો યાર ભુવાજી ખંચેરો.
એ તો યાર મંત્ર છે તો
ભાષા એવી એની.
જંગલમાંથી આવ્યો, જંગલમાં પાછો
એની ભાષા એવી
હું ભાષા મેં પાણીપુરી ટમેટો ને બમેટો તો આવે યાર.
ભાષા
અપમાન થાય ખરા આપણે.
તમે અપમાન કરો યાર.
ભુવા થોડી
કમ્પ્લીટ થઈ જશે.
તો મને તો હવે ખબર પડી.
થઈ ગયું, કમ્પ્લીટ થઈ ગયું ને?
હવ
હા જુઓ,
હવેથી એવા જંગલમાં નહીં જાવતી, નકર આખો દાડા આવા અભી બી ભુવા નહીં આવતી,
એ તો આમાં બાપાએ મને ઓદરા કાઢવા મેલ્યો તો હરું પાનનો.
આ મેલ્યા તા વાય
નહીં મેલતી, પોદરા કાઢવા નહીં મેલતી એવી રીતે ખરાબ ફોનની.
એટલે
ખરા બફોરે એ રંબા આવતી અઢોણા દોડતી તો મને એ ખબર પડતો કે આ ફરતો હોય રખડતો આડાવડો.
હા,
હા
આ મને તો ચેટલી મારતી મારી મારતી મારતી, પણ મેં ભજીયા કે હવા આવતી ને इसीलिए મારતી है तो मुझे.
તે તમે તો માર ખાવતી. હા તો તમે તો માર ખાવતી, તમે તો બધા દાંત વાળતી.
હા
હા, હવે ભાર બા ઉતર્યો હો.
ઉતરી જાય.
હવ.
ત્રણ દાડામાં સારું હોતી, તમારા મોબાઈલ પાછા લઈ જાવતી, બરાબર?
બરોબર.
એ રિએક્શન તો देखती सबके मुઢે पे.
મું મર ગયે સબકે.
એવું નથી.
मैं તમારે પારખે લેતી, ऐसे મોબાઈલ નહીં
પારખો લે તું.
પારકો લોસી.
લેતી.
એવું એમ?
હા, મેં તમારે મન જોણતી.
હા, જય બાબા બાબા
જય હો બાબારી, જય હો.
જો
જય બોલે બાબા
જય.
ખમા થઈ જાવતી.
કી.
જય હો.
પજે લાગો, પજે લાગો.
વાહ બુવાજી વાહ, બુવાજી મારું ધોતી નીકળી જાય તો તો
તો તમારા જેવા ભુવન પાવડે તોય ના મળી ભાઈ હો.
હા ભાઈ,
નકર હાલ જમાના જોવો, ભુવા મારા છે મોબાઈલ નહીં છોડતા, હોનાની વેટીઓ પહેરી.
ના ના, આવું અમે ખોટું નહીં કરતી, અમે હવનું સારું કરવા ઈધર બેઠતી.
બુવાજી
હાચા ભુવા પર વિશ્વાસ કરો, હાચા ભુવા પર હો.
હા સાચી વાત હો ભાઈ.
હા,
હા કાળુભાઈ,
મેં એક
હા
સોમભાઈ, હાચા ભુવા પર વિશ્વાસ કરવાનો.
વખત વીસ હજાર બોલતી,
બે મહિનોમાં કેટલા ખર્ચતી? સાડા પંચાવન લાખ ખર્ચતી.
હા
તમારા મફતમાં સારું હોતી કે નહીં હોતી?
છેલ્લા મોબાઈલ વધતી એ બી હોય મેકતી, પણ ભુવાજી હારા હોતી મોબાઈલ પાછા હાલતી.
હા હોતી.
હા.
હા બસ તાન જો હેડો, ખમાન મજા એ વાતની તમારે.
હા, પજે કર દો ભાઈ, પજે લાગો ભાઈ.
ઉભા થાય ભાઈ. પછી લાખ
હાડો ભાઈ.
બોલો દાઢી વાળા બાબાની જય હો.
જય.